કેરીયાનાગસમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. મોટી સંખ્યામાં ભક્તજનોએ પ્રસાદનો લાવો લીધો. કેરીયાનાગસમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. amreli પાસેના કેરીયાનાગસ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવેલી હતી. મોટા પાદરમાં આવેલા કિશોર ધૂન મંડળ દ્વારા હનુમાન મંદિરે બટુક ભોજન કરાવાયેલું હતું. મંદિરને આબેહૂબ રોશનીથી શણગારવામાં આવેલું હતું. કિશોર ધૂન મંડળ ગ્રુપ દ્વારા રાત દિવસની સારી એવી જહેમત ઉઠાવી અને આ સમગ્ર કાર્યક્રમનું ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવેલી હતી. રાત્રિના સમયે ધૂનનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો હતો. દાદાની આરતી કર્યા બાદ મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હતી. પ્રસાદીના દાતા દ્વારા પ્રસાદીમાં પંજરી, સૂકો મેવો, ચોકલેટ તેમજ અન્ય વસ્તુઓ રાખવામાં આવેલી હતી. પ્રસાદીના દાતા નીરુભાઈ શંભુભાઈ છત્રોલા, દિનેશભાઈ મગનભાઈ છત્રોલા, ભગવાનભાઈ સુરાણી હતા. બટુક ભોજનના દાતા થોડા દિવસ પહેલા જ અવસાન થયેલ એવા સ્વર્ગસ્થ છગનભાઈ પોપટભાઈ લાઠિયાના સહપરિવાર તરફથી કરાવવામાં આવેલું હતું. સ્વર્ગસ્થ છગનભાઈની ખોટ કાયમી રહી ગઈ છે. પ્રસાદ બાદ આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હતી. તેના દાતા રામ ભરોસે હતા. રામજી મંદિર પાસે મારુતિ કિશોર ધૂન મંડળ દ્વારા નાના મંદિરે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વકની ઉજવણી થઈ. આરતી પહેલા કિશોર ધૂન મંડળ દ્વારા એક મશાલ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ મશાલ યાત્રાનો હેતુ મશાલમાં ઘણા પ્રકારની દેશી ઔષધિ ધૂપનો ઉપયોગ કરવામાં આવેલો હતો, તેથી વાતાવરણ શુદ્ધ અને ગરમ થયેલું હતું. તેથી મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દાદાની આરતી કર્યા બાદ પ્રસાદ લઈ દર્શન કરી સૌ ગ્રામજનો, ભક્તજનો એ ધન્યતા અનુભવેલી હતી. કાર્યક્રમમાં ગ્રામજનો, ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.